આજે વિશ્વકર્મા જયંતિ છે ત્યારે શહેરભરમાં વિશ્વકર્મા જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. જ્યારે પાલ ખાતે આવેલ અટલ આશ્રમમાં પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિરમાં મહંત શ્રી બટુકગીરી બાપુના સાનિધ્યમાં વિશ્વકર્મા જયંતિ મનાવાઈ હતી, જેમાં શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભગવાન વિશ્વકર્માની પ્રતિમાને કેસર સ્નાનથી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા. આજે તો મોઢેશ્વર.
હા, સુંદર અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિર. આવો મિત્રો, આજે શોભાયાત્રા ભગવાન વિશ્વકર્માની અને ભોજનની વ્યવસ્થા, ભંડારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યારે આપણે એવી એક કામના કરીએ છીએ કે જે અઢાર વર્ણ છે, અઢારે અઢાર વર્ણના ઈષ્ટ દેવતા કહેવા, ધંધા રોજગારથી માંડીને તમે એમના હાથમાં જો તો બધા ઓજારો છે. એટલે કહેવાનો મારો એક જ સૂર છે, જ્યારે દેવતાઓને પણ જ્યારે કોઈ બનાવવાનું કાર્ય હોય, કૈલાસથી લઈને લંકાથી લઈને વગેરે, અને દ્વારિકા ભગવાન કૃષ્ણની પણ એ દ્વારિકા બનાવવા માટે પણ વિશ્વકર્મા ઋષિની જરૂર પડેલી. એ વિશ્વકર્મા ઋષિ આપણા બધાના ઈષ્ટદેવ છે. દરેક નાના મોટા ધંધા કરતા હોય તેને આ વિશ્વકર્માની પૂજા અર્ચના કરવી જોઈએ. આજે હું અટલ આશ્રમમાં ભગવાન વિશ્વકર્માના મંદિરને એકવાર દર્શન પણ કરે અને અહીં આવે અને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે દરેક વર્ણના લોકો જોડાય એવી મંગલ કામના કરું છું. આવો તમારા જીવનમાં, આપણા બધાના જીવનમાં, વિશ્વની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ ભગવાન વિશ્વકર્મા આપે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ, સુરત.